હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આજે તારીખ છ દસ બે હજાર પચીસ એટલે કે સોમવારના રોજ ધોરણ દસમાં ગણિતનું પેપર હતું, જેમાં ધોરણ દસનું Basic maths જે છે એ બેઝિક મેથ્સનું આજે આપણે સોલ્યુશન જોઈએ. તો સ્ટાર્ટ કરીએ સેક્શન એ. સેક્શન એની અંદર સૌથી પહેલા પ્રશ્ન આપેલો કે સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે? તો મિત્રો, આપણને ખબર છે કે ભાઈ એક છે વિશિષ્ટ સંખ્યા છે, બરોબર? એ તો અવિભાજ્ય નથી કે વિભાજ્ય નથી, અને બે બેકી અવિભાજ્ય સંખ્યા છે, પણ આપણને અહીંયા વિભાજ્ય પૂછ્યું છે. ત્રણ પણ કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે, એટલે અહીંયા જવાબ આવશે ચાર. ચાર એ સૌથી નાની વિભાજ્ય સંખ્યા કહેવાશે. પછી બહુપદી એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણના શૂન્યનો ગુણાકાર કેટલો થાય? તો શૂન્યના ગુણાકારનું તમારે સૂત્ર લખી દેવાનું. આન્સરમાં લખીએ તો શૂન્યનો ગુણાકારનું સૂત્ર સી અપોન એ, રાઈટ? તો સી એટલે કેટલા આપેલા? તો ત્રણ. સી એટલે કેટલા આપેલા? ત્રણ. અને અપોન એ, એ તરીકે કશું ના હોય તો એક કહેવાય, એટલે ત્રણ ભાગે એક, એટલે કે ત્રણ જવાબ આવે. તો આનો જવાબ થશે બી. ચલો, એ રીતે બિંદુ માઇનસ પાંચ સાત કયા ચરણનું બિંદુ કહેવાશે? તો આપણને સંખ્યા રેખા પર ખબર હશે કે ભાઈ અહીંયા આ બાજુ ધન સંખ્યા હોય અને આ બાજુ ઋણ સંખ્યા હોય, એવી રીતના ઉપર અહીંયા ધન હોય અને અહીંયા ઋણ હોય. ઓકે, તો અહીંયા આ ચરણની અંદર પહેલો એક્સ એમ લખવાનું એટલે માઇનસ, અને પછી વાય એમ લખવાનું એટલે પ્લસ, એટલે કે માઇનસ પ્લસ વાળું હોય, આ માઇનસ પ્લસ વાળું, એટલે કે બીજા ચરણની અંદર આ બિંદુ આવે. આનો જવાબ એ એક બે અને પાંચ બે આપેલા હોય તો ખાલી જગ્યાએ બીનું મધ્ય બિંદુ થાય. તો મધ્ય બિંદુનું સૂત્ર આપણે વાપરવું પડે. તો મધ્ય બિંદુ બરાબર તમારે શું કરવાનું? બંનેના પહેલા ઘટકનો સરવાળો ભાગ્યા બે અને બંનેના બીજા ઘટકનો સરવાળો ભાગ્યા બે કરવાનું, એટલે કે એક વત્તા પાંચ. આ મૌખિક જવાબ પણ આપી શકો, એક વત્તા પાંચ ભાગ્યા બે, અને એ રીતે બે વત્તા બે ભાગ્યા બે, બે વત્તા બે ભાગ્યા બે. તો એક વત્તા પાંચ એટલે છ, છ ભાગ્યા બે એટલે થાય ત્રણ, અને બે વત્તા બે એટલે ચાર, ચાર ભાગ્યા બે એટલે થાય બે, એટલે કે ત્રણ બે, એટલે કે એ જવાબ એનો સાચો થાય. ચલો, એ રીતે પીએ બરાબર ઝીરો પોઈન્ટ તોતેર, તો પીએ બાર બરાબર કેટલો? તો સંભાવના ચેપ્ટરની અંદર આપણે એક સૂત્ર હતું કે P A plus P A bar is equal to one. જો પદ્ધતિસર ગણવું હોય તો આવી રીતના ગણાય. ડાયરેક્ટ જવાબ લાવો તો એકમાંથી આ કિંમત બાદ કરી દેવાની, એક પોઈન્ટ જીરો જીરોમાંથી ઝીરો પોઈન્ટ તોતેર બાદ કરી દેવાની, બરોબર? તો અહીંયા થશે અહીંયા જીરો, અહીંયા નવ, અહીંયા દસ, દસમાંથી ત્રણ જાય તો સાત, નવમાંથી સાત જાય તો બે, અને અહીંયા જીરો, એટલે ઝીરો પોઈન્ટ સત્યાવીસ જવાબ આવે. અને પદ્ધતિસર ગણો તો આ રીતના ગણાય કે પી એની કિંમત આપી હતી કેટલી? ઝીરો પોઈન્ટ તોતેર, અને પ્લસ પીએ બાર આપણે શોધવાનું છે, પીએ બાર બરાબર એક, તો પ્લસ ઝીરો પોઈન્ટ તોતેર બરાબરની પેલી બાજુ જાય તો શું થાય? માઇનસ, એટલે એક માઇનસ ઝીરો પોઈન્ટ તોતેર થાય અને એક માઇનસ ઝીરો પોઈન્ટ તોતેર એટલે ઝીરો પોઈન્ટ સત્યાવીસ જવાબ આવે.
એવી રીતના છઠ્ઠા નંબરમાં કે પિસ્તાલીસથી પંચાવન વર્ગની વર્ગ લંબાઈ કેટલી થાય? તો ભાઈ પંચાવનમાંથી પિસ્તાલીસ જાય તો કેટલા આવે? તો પંચાવનમાંથી પિસ્તાલીસ જાય તો કેટલા આવે? દસ આવે. ડાયરેક્ટ જ જવાબ. ચલો, એ રીતે છત્રીસ પ્લસ બે ખાલી જગ્યા સંખ્યા છે. તો પહેલી દ્રષ્ટિથી એવું લાગે ભાઈ છત્રીસ એટલે વર્ગમૂળવાળી સંખ્યા અને વર્ગમૂળ એટલે અસમ્ય કહેવાય, પણ છત્રીસનું વર્ગમૂળ થઈ જાય છ અને વત્તા બે, અને છ વત્તા બે એટલે કેટલા થાય? આઠ. અને આઠ સંખ્યા કેવી કહેવાય છે? સમય, કારણ એને આઠ ભાગે એક સ્વરૂપે લખાય. આઠ બિલોંગ્સ ટુ એન ઝેડ અને એક બિલોંગ્સ ટુ એન, રાઈટ? એટલે સમય જવાબ આવશે. પછી આપેલ આલેખ પરથી શૂન્યની સંખ્યા શોધવાનું કીધું, તો શૂન્યની સંખ્યા એ રીતે શોધાય કે આપણો આલેખ એ એક્સ અક્ષના કેટલા બિંદુમાં છેદ એ પ્રમાણે ડાયરેક્ટ જવાબ થાય. આ એક અને બે, બે બિંદુમાં છેદ એટલે જવાબ થશે બે. પછી અહીંયા ખાસ જોજો, ટુ કે પ્લસ બે, પછી તેર અને પછી ફાઇવ કે માઇનસ ત્રણ. સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો કે શોધવાનું. તો આમાં શું કરવાનું? આ પદમાંથી આ પદ બાદ કરવાનું અને પછી આ પદમાંથી આ પદ બાદ કરવાનું, એટલે કે ટી ટુ એટલે કે બીજું પદ minus T one is equal to T three minus T two. બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું અને એની સરખામણી ત્રીજા પદમાંથી બીજું બાદ બીજું પદ બાદ કરવાનું, એની સાથે કરવાની. એટલે કેવી રીતના થશે જુઓ, તો તેર માઇનસ અહીંયા થશે ટુ કે પ્લસ ટુ બરાબર ફાઇવ કે માઇનસ ત્રણ માઇનસ બીજું પદ એટલે કેટલા? તેર. ઓકે, તો સાદુરૂપ આપીએ તો અહીંયા થશે તેર માઇનસ ટુ કે માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ બે બરાબર ફાઇવ કે માઇનસ ત્રણ માઇનસ તેર. સજાતીય પદો કયા? તો તેર અને બે. તેરમાંથી બે જાય તો કેટલા વધે? અગિયાર માઇનસ ટુ કે, અને એ રીતે અહીંયા ફાઇવ કે અને આ બે સજાતીય પદો છે એટલે કે માઇનસ ત્રણ માઇનસ તેર તો માઇનસ સોળ, આ રીતે થાય. ચલો હવે કે વાળા એક સાઈડ કરી દઈએ અને સંખ્યાવાળા એક સાઈડ કરીએ તો જો અહીંયા માઇનસ ટુ કે છે, હવે ફાઇવ કે ના સાઈડ લાવીએ તો શું થાય? માઇનસ ફાઇવ કે બરાબર પેલી બાજુ માઇનસ સોળ અને આ માઇ પ્લસ અગિયાર છે એ બરાબરની પેલી બાજુ જશે તો શું થશે? માઇનસ અગિયાર. તો ફાઇવ અને ટુ બંને આગળ સરખા ચિહ્નો એટલે સરવાળો થાય પાંચ ને બે સાત, એટલે કે માઇનસ સાત કે બરાબર અહીંયા પણ બે ચિહ્નો સરખા જોઉં તો સોળ ને અગિયાર તો છ ને એક સાત અને એક ને એક બે એટલે કે સત્યાવીસ, પણ કેવા માઇનસ, તો બંને બાજુ માઇનસ માઇનસ પ્લસ, તો કે બરાબર સત્યાવીસ ભાગ્યા સાત, આ તમારો જવાબ થાય. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કદાચ રકમની અંદર કોઈ બાય મિસ્ટેક ભૂલ હોવી જોઈએ, કારણ કે નવ ચાર અને તેર જવાબ તો આ રીતે આપણે ગણતરી કરીએ તો આવતો નથી, બરોબર? તો બની શકે ટુ કે પ્લસ ટુની જગ્યાએ માઇનસ ટુ હોય અથવા ફાઇવ કે માઇનસ થ્રીની જગ્યાએ પ્લસ થ્રી હોય, બરોબર? અહીંયા જવાબ આવે છે સત્યાવીસ ભાગ્યા સાત. ઓકે, ચલો એના પછી તો એ એક્સ વાયનું ઉગમ બિંદુથી અંતર ખાલી જગ્યા છે. તો ઉગમ બિંદુના યામ કયા હોય? જીરો જીરો, બરોબર? અને અહીંયા બીજા યામ આપ્યા છે એક્સ વાય. તો આ બંને વચ્ચેનું અંતર આપણે શોધવું તો અંતરસૂત્રની મદદથી આપણે શોધીએ કે એક્સ વન માઇનસ એક્સ ટુનો સ્ક્વેર એટલે કે એક્સ માઇનસ ઝીરોનો square plus Y one minus Y ટુનો square એટલે કે વાય માઇનસ ઝીરોનો સ્ક્વેર, બરોબર? પણ આ બાજુ આપણે અંતરસૂત્રમાં એ બી સ્ક્વેર લગાવતા યાદ હોય તો તો એક્સ માઇનસ ઝીરોનો સ્ક્વેર એટલે થાય એક્સનો વર્ગ અને પ્લસ વાય માઇનસ ઝીરોનો સ્ક્વેર એટલે થાય વાયનો વર્ગ. પણ અહીંયા એ બીનો સ્ક્વેર એ આપણી અનુકૂળતા માટે લગાવતા હતા, પણ આપણે છેલ્લે પછી વર્ગમૂળ કાઢી દેવું પડે. તો આ એ બીના વર્ગની જગ્યાએ જો હું એ બી કરવા જઉં તો અહીંયા શું થશે? તો અહીંયા વર્ગમૂળની અંદર તમારે એ ઘટકને ચડાવી દેવાનો, એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ. એટલે અહીંયા જવાબ થશે વર્ગમૂળમાં X square plus Y square. Okay, ચલો એના પછી નેક્સ્ટ, જો સમાંતર શ્રેણી ટી પચીસ માઇનસ ટી વીસ બરાબર પંદર હોય તો શ્રેણી માટે ડી શોધો. તો આનું સૂત્ર કેવું છે? તો ધ્યાન આપજો, D is equal to T M minus T N upon M minus N, આવું એનું સૂત્ર છે, રાઈટ? તો ટી એમ એટલે ટી પચીસ માઇનસ ટી એન એટલે ટી વીસ અને નીચે M minus M, M minus N એટલે એમ એટલે પચીસ અને માઇનસ એન એટલે કેટલા થશે? વીસ. ઓકે, અને આ બેની કિંમત તો આપી છે ટી પચીસ માઇનસ ટી વીસ, ટી પચીસ માઇનસ ટી વીસની કિંમત આપી છે કેટલી? પંદર. અને નીચે પચીસમાંથી વીસ બાદ કરો એટલે કેટલા આવે? પાંચ. તો પાંચ તરી પંદર એટલે જવાબ થશે ત્રણ, રાઈટ? ચલો, તો પેપર એકદમ સહેલું જ છે. એના પછી બારમો કે ભાઈ જે જન્મ લે તે મૃત્યુ પામે તે ઘટનાની સંભાવના ખાલી જગ્યા. તો આ વાત કેવી થઈ ગઈ? સનાતન સત્ય. અને સનાતન સત્ય એટલે ચોક્કસ ઘટના થઈ ગઈ. ચોક્કસ ઘટના હોય તો જવાબ કેટલો આવશે? એક આવશે. ઓકે, ચલો એના પછી ખરા ખોટા છે કે પીએક્સ બરાબર બે પ્લસ એક્સ પ્લસ એક્સનો વર્ગનો આલેખ ઉપરની તરફ ખુલ્લો પરવલય છે. હવે તમારે ઉપરની તરફ ખુલ્લો પરવલય માટે એ ગ્રેટર દેન ઝીરો હોવું જોઈએ અને નીચેની તરફ ખુલ્લો પરવલય હોય તો એ લેસ દેન ઝીરો હોવું જોઈએ. તો એ કોને કહેવાય? તો એક્સના વર્ગના આગળ જે ઘટક હોય ને એને એ કહેવાય. આપણે બીજું બધું કશું નહીં જોવાનું, એક્સના વર્ગના આગળ જોવાનું, બરોબર? અને એનું ચિહ્ન જોવાનું કેવું છે? ધન. ધન હોય તો ઉપરની તરફ ખુલ્લો પરવલય આવે, રાઈટ? તો અહીંયા ધન જ છે એટલે ઉપરની તરફ ખુલ્લો પરવલય જ આવે, એટલે આ વિધાન થશે સત્ય. પછી બધી જ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો એક થાય, તો બેઠું વિધાન છે સંભાવના ચેપ્ટર ચેપ્ટરની અંદર. પછી બધા જ વર્તુળો સમરૂપ હોય. હવે સમરૂપ માટે શું? તો કોઈ દુનિયાના બધા વર્તુળો કેવા હોય? તો નાનું પણ હોય, મોટું પણ હોય, એનાથી મોટું પણ હોય, બરોબર? સમરૂપ થવા માટે શું? તો સમરૂપ થવા માટે આકાર મહત્વનો છે, કદ મહત્વનું નથી. તો આ બધા વર્તુળ જ કહેવાય અને વર્તુળ છે એટલા માટે શું કહેવાય છે? સમરૂપ કહેવાય છે, એકરૂપ નથી, બરોબર ને? શું કીધું છે? સમરૂપ, એટલે વિધાન સત્ય થાય. જો એકરૂપ કીધું હોય તો વિધાન અસત્ય થાય. પછી ઉગમ બિંદુના યામ કયા કયા? તો જીરો જીરો. હમણાં આગલા દાખલાની અંદર આપણે ઉગમ બિંદુનો યુઝ કરી દીધો, જીરો જીરો, રાઈટ? ઓકે, તો આ પણ વિધાન કેવું થશે? સત્ય. અને એક્સ બાર બરાબર A plus sigma F I D I upon sigma F I ગુણ્યા એચ એ ધારેલા મધ્યકની રીતે શોધવાનું સૂત્ર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આખું વિધાન ખોટું છે. કેમ? A plus sigma F I D I upon sigma F I ગુણ્યા અહીંયા એચ આવે છે. શું આવે છે? એચ, બરોબર ને? જો એચ ના આપ્યો હોત તો આ વિધાન સત્ય થાય, પણ અહીંયા એચ આપ્યો છે એટલે વિધાન અસત્ય થશે, રાઈટ?
ચલો, એના પછી એક વાક્યમાં જવાબ આપો. સુરેખ બહુપદી પીએક્સ બરાબર સાત એક્સ માઇનસ ત્રણનું શૂન્ય શોધો. તો શૂન્ય શોધવા માટે આપણે ફાઇન સૂત્ર કયું હતું? પીએક્સ બરાબર જીરો, રાઈટ? તો અહીંયા પીએક્સની જગ્યાએ શું લખી દઈએ આપણે? સાત એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. તો સાત એક્સ બરાબર શું થાય? તો માઇનસ ત્રણ બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ ત્રણ થાય, તો એક્સ બરાબર ત્રણ ભાગ્યા સાત થાય. આનો જવાબ. ચલો, સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો શોધવાનું સૂત્ર. તો સરવાળો શોધવાનું સૂત્ર છે એસ એન બરાબર N by two two A plus N minus one into B, બરાબર? અથવા શોર્ટનું સૂત્ર લખ્યું હોય એ પ્લસ એલ વાળું તો પણ ચાલી જાય. એના પછીનો ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ આર ક્યુ પી. ચલો, એના અનુરૂપ કયો છે? તો આર. તો એ કેટલાનો આપ્યો? એસી. તો એ એસીનો આપ્યો, ખૂણો એ એના અનુરૂપ છે ખૂણો આર, કેટલો થશે? એસી. પછી બીના અનુરૂપ કયો કહેવાશે? ક્યુ. તો બી કેટલો આપ્યો? સાહીઠ. તો ખૂણો બી એના અનુરૂપ કયો કહેવાશે? ક્યુ. અહીંયાથી જોવાનું, બીના અનુરૂપ કયો છે? ક્યુ, રાઈટ? તો એ આપેલો છે કેટલો? સાહીઠ. તો છેલ્લો કયો વધ્યો? સીના અનુરૂપ પી. ખૂણો સી એને અનુરૂપ કયો? ખૂણો પી. એ બરાબર કેટલો? તો આપણને ખબર ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. એમાં બે ખૂણા આપેલા, ત્રીજો આરામથી મળી જાય. તો મૌખિક ગણતરી કરી દઈએ, એંસી સાહીઠ એટલે એકસો ચાલીસ. હવે એકસો એંસીમાંથી એકસો ચાલીસ બાદ કરો એટલે જવાબ આવશે ચાલીસ. કઈ રીતે આવે? તો આ રીતના લખવાનું, ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ પ્લસ ખૂણો આર બરાબર એકસો ને એંસી. તો પી એ આપણે શોધવાનું છે, તો પી એમના એમ પ્લસ ક્યુ, ક્યુ એ બી એચ ક્યુ કહેવાશે, એટલે અહીંયા લખી દેવાનું સાહીઠ પ્લસ આર, આર એટલે એ, એ એ જ આર કહેવાશે, સંગતતા એક આપી એટલા માટે. તો એંસી બરાબર એકસો ને એંસી. તો ખૂણો પી પ્લસ આ બેનું ટોટલ થશે એકસો ચાલીસ બરાબર એકસો ને એંસી. તો ખૂણો પી બરાબર ચાલીસ થશે. કેમ? એકસો એંસીમાંથી એકસો ચાલીસ બાદ કરો. ચલો, એવી રીતના આંકડાશાસ્ત્ર ચેપ્ટરનું કે કોઈક માહિતી માટે ઝેડ બરાબર પચીસ, એક્સ બાર બરાબર પચીસ, તો એમ બરાબર કેટલા? તો એમ બરાબર પણ પચીસ જ થાય, બરોબર? કઈ રીતે થાય? તો એક સૂત્ર આપણા પાસે ઝેડ બરાબર three M minus two X bar, બરોબર? ચલો, ઝેડની કિંમત મૂકી દઈએ કેટલા? તો પચીસ બરાબર થ્રી એમ આપણે શોધવાનું, તો એમ એમના એમ માઇનસ ટુ અને એક્સ બાર, એક્સ બારની કિંમત કેટલી? તો પચીસ. તો અહીંયા પચીસ બરાબર થ્રી એમ માઇનસ પચીસ દુ પચાસ, કમ્પ્લીટ. માઇનસ પચાસ આ સાઈડ લાવો તો કેટલા થશે? પ્લસ પચાસ. આ પચીસ અને આ માઇનસ પચાસ આ સાઈડ આવો તો પ્લસ પચાસ બરાબર થ્રી એમ. પચાસ ને પચીસ એટલે પંચોતેર થાય અને પેલી બાજુ થ્રી એમ. આપણે એમ શોધવાનો, ત્રણ ગુણાકારમાં આ સાઈડ આવે તો ભાગાકારમાં, એટલે પંચોતેર ભાગ્યા ત્રણ બરાબર એમ. તો પચીસ તરી પંચોતેર થાય.
પચીસ તરી પંચોતેર, ત્રણ ત્રણ ઉડી જાય તો એમ પણ કેટલો આવશે? પચીસ, જે સ્ટાર્ટિંગમાં મેં તમને કીધું હતું. ચલો, એના પછી જોડકા જોડવાના છેલ્લો પ્રશ્ન છે. જોડકા જોડવાના, તો આપણા દ્વિચલ સુરેખ સમીકરણ ચેપ્ટર જે છે ત્રીજા નંબરનું, એના પરથી આપણને કીધેલું છે. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પરથી ત્રણ શરતો આવડે તો ત્રણ રોકડિયા માર્ક્સ. સૌથી પહેલા એમાં બે ઉકેલ તો આવે જ ના, એટલે આ જવાબ તો આવવાનો જ નથી. હવે આ ત્રણમાંથી ગમે તે આવે, એ વન ભાગ્યા A two not equal to B one ભાગ્યા બી ટુ હોય તો એના માટે અનન્ય ઉકેલ થાય. અનન્ય, અનન્યનો મતલબ થાય માત્ર ને માત્ર એક જ, એટલે પહેલાનો જવાબ આવશે સી. પછી એ વન ભાગ્યા A two is equal to B one ભાગ્યા B two is equal to C one ભાગ્યા સી ટુ, તો એના માટે શું થશે? તો અનંત ઉકેલ થશે, ઘણા બધા ઉકેલો થશે, સંપાતી રેખાઓ મળે, તો અહીંયા આવશે એ. પણ એ વન ભાગ્યા A two is equal to B one ભાગ્યા બી ટુ હોય પણ not equal to C one ભાગ્યા સી ટુ હોય તો સમાંતર રેખાઓ હોય, સમાંતર રેખાઓ એકબીજાને છેદે નહીં, એટલે ઉકેલ નથી, એટલે અહીંયા આવશે બી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારા પેપરનું સેક્શન એનું સોલ્યુશન. ઓકે, એકંદરે આખું પેપર એકદમ સહેલું પૂછાણું છે. આશા રાખું કે તમને સૌથી સારું આવડ્યું હશે.